બહુ આનંદ કરાયો. આટલો આનંદ ક્યારે આવ્યો? અહીંયા ભાવિ ભક્તો સંતોની હાજરી હોય, ભાઈઓ બહેનો માતાઓ બાળકો એ બધા એમની હાજરી હોય, અમારા મુકેશગીરી મહારાજ એમની હાજરી હોય. અને તમને કહું કે હું 15 15 20 20 વર્ષથી એમની સાથે રહું છું, તમને બધાને આનંદ કરાવવા માટે. હા, અને અમારા પ્રકાશભાઈ બહુ આનંદ કરાયો, મને બહુ ગમ્યું. એટલે ખખડજો બધા, બરોબર? અમારા ભરત મહારાજ જોડે તો ઘણો બધો જૂનો નાતો છે અને આજે આવા મળ્યું ને મારા નસીબ કહેવાય. એટલે એ પણ એક ખુશીની વાત છે. અમે ઘણી જગ્યાએ કોઈ પ્રોગ્રામમાં જઈએ, ઘણા કઈ રીતે બેહે તમને બતાવવો, અમે ખબર નહીં એમને તકલીફ પડે, આમ જ બેહી. આજે આનંદનો દિવસ છે, પ્રતિષ્ઠાનો દિવસ છે, એટલે આનંદ કરવાનો છે. જ્યારે ભગવાન નાના છોકરાનો જન્મ થાય અને છોકરો શું કહે છે? એ ભગવાન તું ત્યાં ને હું અહીંયા. એ છોકરું રડે એટલે શું કહે છે? અને જ્યારે ગુસ્સામાં રડે ત્યારે શું કહે? અને એને દવા પીવડાવે એટલે શું કરે ખબર? હા, પેલા અમારા ગામમાં દૂધની ડેરી, એટલે હવારના પોરમાં પેલો વિસલ વગાડે તો એના પછી કૂતરો મિસ કોલ મારે. અહીંયા હાથીદરામાં મિસ કોલ મારશો, દેખું છું હું અહીંયાથી મિસ કોલ મારું છું કૂતરાને. એ કૂતરું શું કહે છે? કૂતરાને રડવાના પ્રકાર બતાવું છું તમને. એનાથી મોટો કૂતરો રડે. એના પાછા મોટા વળી.
અને એને દેશી દંડાનો માર પડે. નાનું કુરકુરિયું હોય, ખાટલા નીચે ભરાઈ ગયું હોય, એને પગ નીકળતો ના હોય, એટલે હું કે હા હવે ચાલતા કર્યા તમને. હા એમ જો આથી તરફ ના આવે કઈ આવે. આયુ જો. હા પપ્પા હે આયા. આ કોઈ હુઈ ગયા હોય એમ જગાડવા આયા. હા એ જો ના ના, એક વખત મારો ઉતારો અહીંયા હતો, હું આવ્યો તો ને તારે મારા આયા પછી રાત્રે મિસ કોલ માર્યો. હા હું ભરત રામને ઘેર આવ્યો તો રાત્રે, અને આ મને કે ઉઠ ઉઠ, મેં કઈ ઉઠીને જવાનું. હા એ જો હા હા ગાયને મિસ કોલ મારે. ગાય હવારના પોરમાં વહેલા મોડા ઉઠ્યા હોય તો ગાય આપણને જગાડે. શું કે? અને પેલી પંજાબી ગાય તો શું કે ખબર? તો એનું વાસેડું પાછું બે. અમુક ભેંસો હોય તો મિસ કોલ મારે. અરે જોડે બકરું હોય તો મિસ કોલ મારે.
અરે એક વાર લીમખેડાના બસ સ્ટેન્ડમાં બેહી રહેલો અને ગધેડું કાચથી મિસકોલ મારતું મારતું આવ્યું. હા, મજા આવે છે કેજો પાછા. કુલડી વાળી ગાડી ચાલુ થાય, નાના હાથી જરા ચાલે, મોટા હાથી જરા સંભળાય. પટ્ટો તૂટી ગયો. બે બિલાડા ઝઘડો થયો. એક ભાઈ મને કે ફોનની રિંગ વગાડો. તમારો ફોન સંપર્કની બહાર છે, અત્યારે કોઈ ઉપાડતું નથી. અત્યારે બધા હાથીદરા મુકામે સત્સંગ સભામાં બેઠા છે. પેલી ગોપી સિરિયલ આવે, રાશુ એની મમ્મીને ફોન કરે, વાઇબ્રેશન વાળો. એક બેને એમને ઘેરથી નોકરી મોકલ્યા, તૈયારી ફોન કર્યો અને પાછો ફોન કેવો કર્યો, જલ્દી ઘેર આવો, આપણો ગગો 8 વાગ્યાનો ખાટલા મૂક્યો તે ઊભો નહીં થઈ. હું થયું તા કે વાંકો વળી હે તા અને કશું થયું નહીં, પેન્ટનું બટન ઉછળના બટનમાં પહેરી ગયું, પછી વાંકો વળી. એક કાકા કાકી ઝઘડો થયેલો, 3 મહિના બોલતો નતો. એક જ વાર હાસ્ય થોડું કહી દઉં, પછી આપણે આગળ જઈએ. અહીંયા એક વખત તમને કહી દઉં કે એ કાકા કાકી ઝઘડો થયો એટલે 3 મહિના કાકા કાકી બોલતો નતો. એક જ છગડીએ તાપવા બેઠેલો. કાકીએ ફૂંક મારી, અંગારો ઉડી પડ્યો કાકાની પાઘડી ઉપર. એ શંકર દાદા, અંગારો ઓલવાઈ જાય તો ઘીનો દીવો કરું, પણ અંગારો ના ઓલવાયો. એ ડોહાની પાઘડી પર એ તો દઈ જોણે રે. ડોહો કે એ તો મારી હતી એટલે મને કઈ દીધું.
ઓ ડોશી, પોંચેર ઘઉં લાય અને લાડવા કર, આજથી આપણે ભેગા. પહેલાના જમાનામાં અંધશ્રદ્ધા બહુ હતી. કોઈ બીમાર પડે એટલે હું કે દોણા જોવડાવો, મોહનભાઈ બીમાર પડ્યા છે, દોણા બોણા જોવડાવો, ભુવા બળવાન બોલાવો. તમારા પંચમહાલમાં કેવું કરે, એક લેમડાનું પોખડું આલે, એક પાણીનો લોટો આલે, મકાઈના દોણા આલે, અને બધું આલી બેહાડે. પછી શું કે જય શ્રી ગુરુ મારી જોડે પણ ત્રણ પણ ત્રણ દાડાથી નાહ્યું નથી, મારા બાપા ખાધું નથી, પીધું નથી, ઉઠ્યો નથી, રવાતું નથી, બેહાતું નથી, ઉઠાતું નથી, ફરાતું નથી, મારા બાપા છે જયા ગઈ જતી મારા બાપ મારી જોડે પણ ત્રણ જોડે બાપા હાથ મહાકાળી મહાકાળી કે કાળકામાં કાળકામાં રામદેવ રામદેવ હશે મારા પર ભર્યા બાપા કહેવાય. જોયા ગઈ જતી રહે તને હોખડી મળે પણ પગડી મળે મારા બાપ જોયા તો સૂરજ પણ આકાશ બધું, પાતાળ બધું, ધરતી બધું, નવનાથ બધું. એન બાપો કે ખાટલા પગો. પછી અઠવાડિયું થાય બાધા કરવા આવે એટલે એમને જે નક્કી કર્યું એ પ્રમાણે ભોગ ધરાવવાનો. એમાં એક માટલાનો કોઠો લાવે અને એમાં બધું મેલી અને કાળી કોમડી, આ બાજુ કાળી કોમડી વાપરે, અમારે લીમડાનું કોઠો વાપરે અને ખાય. હીરાના હોળે અલા પણ આવી અંધશ્રદ્ધામાં ના રહેવાય, આવા ભક્તિ ભજન કરાવાય, આવી પ્રતિષ્ઠાઓ કરાવાય. ભરતરામ બાપુએ બહુ સરસ આવું કામ કાર્ય કર્યું છે અને તમારા બધાને આનંદ કરાવવા માટે મને બાપજી મુકેશગીરી મહારાજ અહીંયા લાવ્યા છે અને લાવતા રહેશે એવી આશા રાખું છું. અને સમય મળશે તો થોડુંક પાછું આપી દઈશ. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.